કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ આપણે અત્યારે ઊભા છીએ ડુંગર ઉપર. જો આ ડુંગરનું બધું અહીંયા રસ્તો બનાવેલો છે અને ઉપર છે અમારે દશામાનું મંદિર છે, ખોડિયારમાંનું મંદિર છે. અને આપણે અત્યારે ડુંગરની અધવસાળે ઊભા છીએ. ગાડી લઈને અડધો રસ્તો આપણે ચડાવી દીધો છે. તો ગાડી પડી છે, દીક્ષિતભાઈ આર્યા છે. જો અમારા ગામનો ટાંકો અને આ ગામ છે આખું નીચે. જો આ બધા મકાન દેખાય છે, ધાબાવાળા, નળિયાવાળા, ઝાઝા ધાબાવાળા છે, ટાવર છે. અને જો નકરા ડુંગરા અને લીલી હરિયાળી અને જામો જામો અપાય. અને ઉપર છે દશામાનું મંદિરના આપણે જવાનું છે. જો આ રસ્તો છે, તો દીક્ષુ હાલીને જવું છે, ગાડી લઈને જવું છે? તો હજી ઓલા બારણું જે દેખાય તમને ડેલો, ત્યાં સુધી આપણે ગાડી લઈને જાવી અને પછી અંદર જાવી, બધે દશામાના દર્શન કરીને, જે દશામાના દર્શન કરવી, ખોડિયારમાંના દર્શન કરવી. અને મસ્ત જગ્યા છે, તો આપણે ચડી જઈએ ડુંગરા ઉપર. અને જો સરસ મજાની ચારે બાજુ હરિયાળી હરિયાળી સાંટા હોતન કોક કોક ખરે છે. આ છે અમારું ગામ નાની કુંડળ, હાલિયામાળ ડુંગરા. સામે જો બે તરસિંગડા ડુંગરા, આ નકરા ડુંગરા ને લીલી છમ હરિયાળી જામો જામો. સિંહ વસવાટ કરે હો ભાઈ, હાલિયામાળ ડુંગરમાં સિંહનો વસવાટ છે. તો ઉપર પગી ગયા. અહીંયા જો મસ્તીનું મેદાન પણ કરી નાખ્યું છે સરસ. અને આ બાજુ ઘણા ઝાડવા વાવી દીધા છે. અને આ પણ બાજુ જો તાર ફેન્સિંગ કરીને અંદર ઝાડવા વાવ્યા છે કે એટલે આપણે જો આ ડેલાની અંદર જવાનું છે, ગેટની અંદર. તો જો આપણે હા ઉપર પહોંચી ગયા ને ગાડી પણ અહીંયા સુધી લઈ લીધી છે. એટલે અમારે એ રીતનો રસ્તો બનાવ્યો છે, ગાડીઓ તમારે આવી જાય ઠેઠ સુધી. અને હવે આપણે બારણાની અંદર જઈને અને મંદિરના દર્શન કરવા જાવી. દશામાનું મંદિર અમારે નાની કુંડળ ડુંગર ઉપર. આપણે પહોંચ્યા છીએ ગેટની અંદર. તો આ મસ્તીના ઝાડવા જો ડુંગર ઉપર વાવી દીધા છે અને બધા ઉગી ગયા છે. લીમડો અને ગુંદો અને આંબા અને જામો જામો છે મસ્તીનું ડુંગર ઉપર ઝાડવા હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. તો આપણે પગ્યા ગેટની અંદર ને સાંટા આવે છે ભાઈ. ફોન આપણો કાંઈ વોટરપ્રૂફ છે નહીં, પણ કોક કોક ખરે છે, જે થાય એ જોઈવી છે હવે. જો કેવા મસ્તીના લીમડા છે, કોઈ નાળિયેરીઓ ને આ શું કહેવાય મહેંદી ને એવા મસ્તીના બધાય ઝાડવા સોંપી દીધા છે અને મસ્તીનું છે બધું. ચાલો, આ છે અમારે દશામાનું ખોડિયારમાંનું મંદિર. પહોંચી ગયા છીએ આપણે મંદિર પાસે. આ સરસ મજાનું મંદિર ડુંગર ઉપર દશામાનું મંદિર નાની કુંડાળ.
તો આપણે જઈ મંદિરની અંદર દર્શન કરવા. વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે છીએ અત્યારે ડુંગર ઉપર, તો બહુ મજા આવે, સુપર. કેવા જો કેવો નજારો આવે, કાંઈ ઘટે? નીચે ગામ, આપણે ડુંગર ઉપર ને વરસાદ ચાલુ. વાહ ભાઈ વાહ, આ મારું ગામ કુંડળ રણિયામણું. ડુંગરા દેખાય, હાલેમાળ દેખાય. આ જે મંદિર છે કમસે કમ 15 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હતું. આપણે જ્યારે હું અહીંયા નાની કુંડળ રહેતો હતો ત્યારે અહીંયા કોઈ મંદિર તે કોઈ જાતનું કાંઈ હતું નહીં. અને એક અમારા ગામની માન્યતા હતી કે ભાઈ અમારા ગામની લાઇટ છે જે એ બહાર ગામ નથી દેખાતી, એટલે લાઇટ કરવા માટે પહેલાં અમે અહીં ખાલી લાઇટ શરૂ કરવાના હતા. તો કીધું લાઇટ તો કાંઈ ન રહે, એટલે કોઈ મંદિરને એવું હોય તો લોકો લાઇટની ધ્યાન રાખે. તો એમ કરતાં કરતાં પછી દશામાનું મંદિર બનાવ્યું. એવી રીતે પછી લાઇટ અમારા ગામની બહાર દેખાવા મળી અને ગામનો પણ વિકાસ થયો. અને દશામાં અહીંયા પછી દશા વાળી લોકોની, એટલે અત્યારે અમારું ગામ પણ ખૂબ સદ્ધર છે, ખૂબ આગળ છે. તો એવી રીતે આ મંદિરનો ઇતિહાસ છે. એટલે દશામાં અમારા ગામની ખૂબ રક્ષણ કરે છે અને બહુ ધ્યાન રાખે છે. તો સરસ જગ્યા છે મસ્તીની. અને આમ સામે બાપુ પણ છે જે સેવા પૂજા કરે છે. તો આપણે બાપુ પાસે તો બાપુની વતન મુલાકાત લઈશું. તો આ બાજુ જે રૂમું છે ત્યાં બાપુ રોકાય છે. સીતારામ બાપુ, શું નામ છે બાપુ? વ્રત છે, તો વ્રત ચાલુ છે બાપુને, એટલે તો કાંઈ જવાબ નહીં આપે આપણને. પણ આ બાપુ તો છે અહીંયા જે સેવા પૂજા કરે છે. બાપુ લખે છે કયું ગામ? મારું ગામ મૂળ નાની કુંડળ જ તે, હું નાની કુંડળનો જ છું. અત્યારે હાલ રહું છું ઉગામેડી. બાપુનું નામ લખે છે. અવધ બિહારી દાસ બાપુ. અવધ બિહારી દાસ બાપુ નામ છે. અને અહીંયા આપણે દશામાની ખોડિયારમાંની સેવા પૂજા કરે છે. કેટલા વર્ષથી છો બાપુ? 2 વર્ષથી.
તો 2 વર્ષથી બાપુ અહીં સેવા પૂજા કરે છે, તો ખૂબ ખૂબ તમારો ધન્યવાદ બાપુ. તો અહીં જો બધી રાત રોકાવાની બધી સાધન સામગ્રી અને બધી વસ્તુ છે. વરસાદ એ ઘણો આવવા માંડ્યો છે, આપણો ફોન પલળે એવું લાગે છે, છાંટા આવે છે. અને બાપુ એ મુલાકાત કરી, પણ એને મૌન વ્રત હતું અને અત્યારે ડુંગર ઉપર 4.5 મહિનાથી નીચે ઉતરવા નહીં એવું પણ વ્રત ચાલુ છે. તો તમે પાછળ અમારી લીલી હરિયાળી જોઈ શકો છો, અમારે દશામાની ખોડિયારમાંની મસ્તીની જગ્યા. અને આગળ આમ પણ મસ્તીનો આખો જે ડુંગરનો ઉપલો પટ છે એ મસ્તીના ઝાડવા થઈ ગયા છે અને સરસ. જો આ બીજા ડુંગરા છે આ ફરતા ફરતા, એની ઉપર જો આવા ઝાડવા થઈ જાય, કોઈ લીમડો અને આ બધું એવા ઝાડવા થઈ જાય ને તો તો ડુંગર બધા રણિયામણા લાગે, કાંઈ ઘટે નહીં એવા. આપણે આમ થોડાક હજી આગળ જઈ તમને આખું મથાળ ઉપર જઈને બધું બતાવું. તો સાંટા તો હજી આવે જ છે. એટલે બાપુની આવું મૌન વ્રત ચાલુ હતું, તો બધી આપણે ઓળખાણ આપી, કીધું હું મૂળ ગામ મારું નાની કુંડળ જ છે, પણ હાલ હું ઉગાઈ રહું છું. એટલે બધી આપણે વાતચીત કરી. બીજી આ બાજુ તમે જુઓ, આ ડુંગરો કેવો લાગે હે, મસ્તીના ઝાડવા. જો આવા ઝાડવા થઈ જાય ને અત્યારે જે બીજા જે સામે ડુંગરો રહ્યો ને એમાં એવા ઝાડવા નથી, કારણ કે ના થોરીઓ, બોવડી, બાવળ ને એવું બધું છે. આ વાવવા પડે. જો આવા બધા ડુંગરા થઈ ગયા હોય ને તો તમારે બારેય મહિના એકદમ લીલી હરિયાળી લાગે બધી જોરદાર, કાંઈ ઘટે નહીં એવી. પણ વાવવા પડે, મહેનત કરવી પડે. એનું ખડ તમે જોવો, કાંઈ ઘટે? કેવું મસ્તીનું ખડ સરસ લાગે છે. આમ આ આગેથી આ ડુંગરા જોયા હોય ને તો એકદમ લીલાછમ લાગે. અને બધા નોખી નોખી જાતના ઝાડવા છે. તે ઘણાય ઝાડવાનું વાવેતર કર્યું છે અને બધાય ખૂબ મહેનત અહીં કરે છે, કારણ કે ડુંગર ઉપર ઝાડવા કરવા એ તો બધી આકરી વસ્તુ છે. પાણી પાવું પડે, ઉનાળામાં બધું સુકાઈ જાય. તો સરસ લાગે છે ને. તો આ છે અમારા ગામ નાની કુંડળનો ડુંગર, દશામાનું મંદિર, ખોડિયારમાંનું મંદિર. તો બહુ મજા આવી, બહુ આનંદ થયો, કારણ કે વર્ષો પહેલાં જે આપણે અમારે લાઇટ કરવાની ગણતરી હતી ઉપર ડુંગર ઉપર, પછી અમે લાઇટ કરી અને પછી મંદિરની સ્થાપના થઈ. તો આવી રીતે એનો ઇતિહાસ છે. 15 વર્ષ થઈ ગયા લગભગ, ત્યારે આ 15 વર્ષ પહેલાં બધું કામકાજ શરૂ થયું. તો અત્યારે તો બહુ સરસ જગ્યા થઈ ગઈ, ઝાડવા એટલા થઈ ગયા, મારે ઉત્સવ એટલા ઘણા હોય દશામાં એ. એટલે હવે તો બહુ સુપર મસ્તીની જગ્યા થઈ ગઈ છે. તમે ગમે ત્યારે ફરવા પણ આવી શકો છો અને મુલાકાત લઈ શકો છો. આ મારું ગામ નાની કુંડળનું દ્રશ્ય જોવો તમે, આખું ગામ દેખાય જાય અહીંથી. થોરિયો આડો આવી ગયો દેખાય છે ને. એક આમાં શિવ મંદિર છે ગામની વસાળે વશ ડુંગર ઉપર જો શિવ મંદિર દેખાય. અને આ છે અમારું ગામ નાની કુંડળ. બધી બાજુ ચારે બાજુ ડુંગરા અને ડુંગરામાં સિંહ અને સિંહની વસાળે અમારું ગામ.
અને આ ડુંગર ઉપર આપણે દશામાના દર્શન કરીને આવી ગયા દર્શન કરીને કા દીક્ષુ? અને મજા આવી ગઈ. કેમ દાંત આવ્યા? સિંહ વસાળે કીધું એટલે. તો સિંહ નથી રહેતા આપણે અમારા હાલ્યામાળમાં સિંહ તો રહેશે ભાઈ, એટલે આપણે સિંહ વસાળે જ કહેવાય ને. તો જો આ દર્શન કરીને આપણે ડુંગર ઉપર દશામાના દર્શન કરીને આવી ગયા. બાપુને તો મૌન વ્રત હતું અને 4.5 મહિના નીચે જવાનું નથી એવું પણ વ્રત છે. તો દીક્ષિત કે ભાઈ મૌન વ્રત તો આકરું કહેવાય, કે હું તો એક કલાક કે મૂંગો ન રહી શકું. કીધું એ જ છે ને, તો સાધુ સંતો જ રહી શકે, એના આશીર્વાદથી આ બધું હાલતું હોય. તો બહુ આનંદ થયો અને બહુ લીલીછમ બધી હરિયાળી જોઈને તો મન બહુ ખુશ થઈ ગયું, કારણ કે આ તો મારું ગામ જૂનું નાની ગોંડલ ભાઈ, કાંઈ ઘટે નહીં. એટલે આનંદ તો આપણને અનેરો આનંદ હોય, કારણ કે ગામની અંદર આવું બધું હોય એટલે બહુ આનંદ થાય ને બધા ડુંગરા બુંગરા જોઈને બધું યાદ આવે કે આપણે અહીંયા એમનામ રખડતા હતા, ગમે ત્યારે આવતા હતા ને ચડતા હતા ને ઉતરતા હતા ને, તે કંઈ ડુંગરો બાકી નથી રાખ્યો. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા જ સમાપ્ત કરીશું. જો તમને આ વિડીયો ગમી ગયો હોય તો પાછા લાઇક બાઇક કરતા રહેજો, એટલે અમને વિડીયો બનાવવાની મજા આવે. તો મળશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. હાલો સબસ્ક્રાઈબ કરતા જાઓ. હા એમ કરી નાખો ને યાર, શું યાર, બસ કરી જ નાખો. હાલો બાય બાય.